થોડા સમય પહેલા જૂનાગઢમાં માણાવદરમાં રિવરફ્રન્ટનો મુદ્દો ગરમાયો હતો. એ સમયે રિવરફ્રન્ટના મુદ્દાને લઈને ગોપાલભાઈ ઇટાલિયાએ પ્રતિક્રિયા આપી તો ધારાસભ્ય અરવિંદભાઈ લાડાણી, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય, એમણે આમ આદમી પાર્ટીના નવા ચૂંટાયેલા ધારાસભ્યને મોરે મોરા આવી જવાની ચેલેન્જ આપી. માણાવદરમાં બનેલા રિવરફ્રન્ટ પ્રોજેક્ટને લઈને રાજકીય ઘમાસાણ સર્જાયું હતું. ફરી ત્યાર પછી અરવિંદભાઈ લાડાણી એક્ટિવ થયા છે અને અચાનક પાંખો આવી હોય કે અચાનક એમને પોતાનો ધારાસભ્ય તરીકેનો પાવર યાદ આવ્યો હોય એમ હાર્દિક પટેલ પછી હવે અરવિંદ લાડાણીએ પણ મોરચો ખોલ્યો છે પોતાનો, પોલીસની સામે પડ્યા છે. પોલીસ પર 70થી 80 હજાર રૂપિયા લેવાનો આરોપ લગાવ્યો છે. શું કર્યું છે અને મુદ્દો શું છે અરવિંદભાઈ લાડાણીના વિરોધનો? રસ્તા પર બેસીને કેમ એ લોકોની વાત સાંભળી રહ્યા છે? બધા જ વિષયો પર વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું સેજલ. ગોપાલ ઇટાલિયાને મોરે મોરો આવી જવાની ચેલેન્જ આપીને અરવિંદ લાડાણી સક્રિય થયા. જૂનાગઢના માણાવદરના ભાજપના ધારાસભ્યએ માણાવદર અને બાંટવા પોલીસ મથક પર મિલીભગતનો આરોપ લગાવ્યો છે. અરવિંદ લાડાણીએ જૂનાગઢના માણાવદર અને બાંટવા પોલીસ મથકની બુટલેગરો સાથે કે દારૂની હેરાફેરી કરતા લોકો સાથે મિલીભગતનો આરોપ લગાવ્યો. આ બે પોલીસ મથકો, માણાવદર અને બાંટવા પોલીસ મથક હરતી ફરતી જુગારની ક્લબ ચલાવી અને મહિને 70થી 80 હજાર રૂપિયાનો હપ્તો લેતા હોવાનો ધારાસભ્ય અરવિંદ લાડાણીએ આક્ષેપ કર્યો. જુગાર કેસોના ટાર્ગેટ પૂરા કરવા નિર્દોષ લોકોને ટોર્ચર કરતા પોલીસના આકાઓ પર ધારાસભ્યએ સવાલો કર્યા. ધારાસભ્ય અરવિંદ લાડાણીએ એસપીને રૂબરૂ મળીને નિરાકરણ લાવશે એવું પણ કહ્યું લોકોને. ધારાસભ્યએ માણાવદર અને બાંટવા પોલીસ મથક પર ગંભીર સવાલો કર્યા છે. આ સવાલો જે એમણે ઉઠાવ્યા છે કે જે આરોપો લગાવ્યા છે એના પર ડીવાયએસપી દિનેશ કોડિયાતરે પણ ખુલાસો આપ્યો છે. એણે કહ્યું છે કે જુગારની રેડમાંથી ફરાર આરોપીએ એમએલએને ગેરમાર્ગે દોર્યા છે. બાંટવા પોલીસે જુગારની રેડ કરી હતી, જેમાં 3 આરોપીઓની ધરપકડ કરી હતી. 12 આરોપી ફરાર થઈ ગયા હતા. પોલીસની છબી ખરડાય માટે એમએલએને ગેરમાર્ગે દોરવામાં આવ્યા છે. સ્થાનિક પોલીસ દારૂ અને જુગારની બદીને ડામવા માટે કટિબદ્ધ છે, આવું ડીવાયએસપી કહી રહ્યા છે. ધારાસભ્યએ રસ્તા પર બેસીને લોકોની શું રજૂઆતો સાંભળી એ સાંભળીએ અને પછી સાંભળીએ ડીવાયએસપીને.
મિત્રો, તમારી રજૂઆત આજે મને કલાક પહેલા જ મળી, હું સીધો મારા ખેતરથી અહીં આવ્યો. પણ મને છેલ્લા 2 દિવસથી આ ફોનમાં ક્યાંક ક્યાંક એવા સમાચાર આવતા હતા કે બાટવા અને માણાવદર પોલીસ સ્ટેશનની અંદર આવતા માણાવદર તાલુકાના ગામડામાં અને બે સિટીમાં ક્યાંક ક્યાંક હરતી ફરતી ક્લબ હાલે.
આ કલબનું સેક્શન મારી પાસે વાત એ મુજબ એક દિવસનું 70 થી 80 હજારના સેક્શન વાળી કલબુ અહીંયા હાલે. આ પોલીસ સ્ટેશન બે ની નીચે હાલે. અને મિત્રો, તમે જે કેસ કયો એમાં વાસ્તવિકતા એવી હોય મારા અનુમાન મુજબ કે ઓલા બધાને રમવાની છૂટ અને સરકારમાં તમારા કેસ કરીને આંકડા દેખાડી દે. એટલે આ બંને પોલીસ સ્ટેશનમાં મિલીભગતથી આ ધંધો હાલે છે, લોકો પાસેથી પૈસા ઉઘરાવે છે, જાહેરમાં નહીં પણ ખાનગીમાં કલબુ અકવે છે અને તમારી પાસે એન can ખોટા કેસ ઊભા કરી અને પોલીસ એનું કાર્યવાહી જીવિત રાખવા માંગે છે.
બેહી જાઓ, બેહી જાઓ, બધી બેહી જાઓ ભાઈ, બધી બેહી જાઓ. અહીંયા અંદર આવતા રહ્યો, એ વાત સાચી છે. આવો આવો એટલે ભાવા ભાઈ ને
અરે મારો ફોટો ના લે, નહીં તો વિડીયો ઉતારવામાં.
ને અમે કરવા આવ્યા છીએ અને આગળના અરવિંદભાઈ.
મારું નામ દિલીપ વાઘેલા છે. કાલે રાતે મારી ઘરે પોલીસ આવી, બુટલેગરના કહેવાથી જે દેશી દારૂનો ને જુગાર રમાડે છે અહીંયા આપણે વાઘરીવાસમાં, કે ભાઈ આની ઘરે જુગાર હાલે છે. તો એ કયા કારણોસર મારી ડેલી ખોલી વોરંટ વગર, અને અવારનવાર અમારા હરિજનવાસમાં ચક્કરો મારે, બારીએથી ડોકેથી જોઈ, અમારે બૈરાઓ સૂતા હોય, બેઠા હોય, રમતા હોય, તો કયા કારણોસર?
આવા કોણ કોણ પોલીસ વાળા કોણ આવે છે?
પોલીસ વાળા તો કાલે રાતે, કાલે સિવિલમાં આવ્યા, વાળા સાહેબ હતા, પછી વિક્રમસિંહ હતો પીધેલ હાલતમાં, અને પોપટભાઈ હતા, ત્રણે.
પીએસઆઈ આવે છે કે પોલીસ વાળા આવે છે કે ડ્રેસમાં આવે કે સાદા ડ્રેસમાં આવે? હા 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 હમ હમ ત્રણેય પીધેલા હતા?
અને નહીં, વિક્રમસિંહ પીધેલ હતો, કેમ કે ત્યાં કહેતા હતા, હું તો મારી સમાજની મિટિંગમાં હતો, એટલે હું ત્યાં હાજર નતો સ્થળે, નકર તો એને ત્યાં જ છે.
હા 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 બરોબર છે. હા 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 હા
ક્યાં ક્યાં કારણોસર કરે છે? બીજી ખોટા ધંધા કરે છે એને પકડો ને, અમે તો અમારી રીતે ધંધો કરીએ છીએ.
તો તમારી ઘેરે તમે જુગાર રમાડો છો ઈ બાના હેઠળ આવ્યા હતા એ વિસ્તારમાં.
હા હા, એવી
ઉભા રહેજો.
હાલ બોલ ભાઈ.
હાલ ભાઈ ગોઠવાઈ જાઓ. ઉભા રહ્યો, ઉભા રહ્યો,
દિલીપ વાઘેલા, દિલીપ વાઘેલા.
દિલીપ વાઘેલા, દિલીપ વાઘેલા.
સ્ટાર્ટ.
દિલીપ વાઘેલાની જયારે રાતે લપ થઈ ત્યારે હું મારા પર્સનલ કામથી નીકળ્યો હતો.
અવાજ નહીં.
બરાબર, પર્સનલ કામથી નીકળ્યા પછી રાતે વગર વર્દીએ, બરાબર, મને એવું કીધેલું કે લાયસન્સ લાવ ગાડીનું, બરાબર. એટલે હું મારા કામથી મેં કીધું, મને કે લાયસન્સ છે, મેં કીધું ભેગું નથી, તો કે ભેગું રાખવાનું, રવાના થા. તો મારે એ જગ્યાએ કામ હતું રોડ ઉપર, હું મારા વાસના નાકે ઊભો હતો, ત્યાંથી મને કહેવાનું કારણ શું કે રવાના થા. હું મારા પર્સનલ કામથી મારા ગામની અંદર નહીં નીકળવાનું. મને એવું કીધું કે ભાવેશ પેલો તું, એટલે એનો શું મારે મતલબ સમજવાનો? હું કોઈ આતંકવાદી છું ભાઈ? ક્યાંય બોમ્બ બ્લાસ્ટ કરું છું? ગામમાં કોઈને નડું છું? ગામમાં કોઈને ગારું કાઢું છું?
અમારા માતાજીનું કામ હાલતું હતું, કામ કરતા હતા.
રાતે જે આવ્યા હતા એ 3-4 જણા એ હતા સાહેબ.
કોણ કોણ નામ તો કયો, આપણે પોલીસ વાળા નામ તો કે બધાને કાઢવાના છે અહીંથી.
નામ નામ દે, નામ દે.
મારી બાજુમાં વિક્રમસિંહ, બરાબર, અને સાહેબ બે આવ્યા, બરાબર.
હા,
પેલા મને એને એ જ કીધું કે લાયસન્સ લાવો.
હમ હમ
એટલે રાતે 9 વાગે લાયસન્સ કેમ આપવાનું? એ આપણા ઘરની પાસે.
હા,
આનો પ્રશ્ન.
તાર ઘરની બાજુમાં જ ને
હા, પછી બીજા નંબરમાં સમાજના છોકરા જ્યાં ઉભા હતા ત્યાંથી મને કે રવાના થા, તો સમાજ માટે કાંઈ પણ એવો પ્રશ્ન હોય તો અમારે નહીં જવાનું, નહીં નીકળવાનું,
હા, અમારા માતાજીનું કામ હાલતું.
જવાનું જ હોય ને, 24 કલાકમાં ગમે ત્યાં જવું હોય.
અમારે નહીં જવાનું. સમાજનો કાંઈ પણ પ્રશ્ન હોય તો અહીંયા નહીં ઉભવાનું, ગમે ને એમ કહી દે ગાલો રવાના થાવ, એટલે એનો પ્રશ્ન હું તો આ જનતા પોલીસને નહીં કે ને કે આતંકવાદીને કહે?
પોલીસ જ તમને દબાવવા આવી
હા,
વગર આમંત્રણે.
બરાબર.
બેહો બેહો બગા બેહો.
બધું બેહી જ જાઓ, બેહી જાઓ.
બેહો બેહો. ઉભો રે ભલે રહ્યો. જીવન અટકી ગયું હે.
સુનિલભાઈ કહી દો, તમે કહેજો. હાલ મોટા.
અમારા
અવાજ નહીં કરો.
વિસ્તારની પાછળ કાયમી રાતના જુગાર હાલે છે, 12 વાગે ચાલુ થાય છે ને એ દેવી પૂજક વિસ્તારમાં હાલે છે, દારૂ હાલે છે, ઘઉં ચોખા કાયમી હાલે છે. અમારા વિસ્તારની પાછળ ખુલે આમ હાલે છે.
કોણ હલાવે છે મુનાભાઈ?
એ દેવી પૂજક ના હાલે છે.
હા, વ્યક્તિનું નામ
વ્યક્તિ છે સાગર ને સતીશ.
હા, એના આખા નામ શું છે?
આખા નામ નથી આવડતા.
કઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં, બોલ બોલ.
આ બે શું કરે? આ બે શું કરે?
એ બે આ ઘઉં ચોખાનું, દારૂનું ને જુગારનું.
ઘઉં ચોખાનું એટલે લઈને પછી
આપણે લઈને એ વસ્તુ છે ને, કાલે અમે છોકરા રમતા હતા, અમારે માતાજીનો ઓટો બનાવવાનો હતો સાહેબ, તો મેં અમારા છોકરા રમતા હતા ને માતાજીનો ઓટો બનતો હતો ને રમતા હતા. તો કાલે એ એક માણસને એને ફોન આવ્યો કે અમને ખાલી તમે 500 નો જુગાર પકડાવી દો, હમણાં 6 કેસ ઘટે છે.
એવું કોણ બોલ્યું?
બોલી દે, બોલ દે, કઈ વાંધો બોલી દે.
વાત નહીં. હા, કહી દે.
હું અહીં બેઠો, પીએસઆઈ હોય કે એસપી હોય, ગમે એ હોય, હું અહીં બેઠો તારા સાચું કહી દે, સત્ય કહી દે.
નામ એ વિક્રમ સત્ય કહો, વિક્રમસિંહ હતો ને પોપટભાઈ.
હા હા હા, આ બે શું કીધું?
હા, એ હા, કે અમારે 6 કેસ ઘટે છે આખા મહિનાના, શ્રાવણ મહિનાના પૂરા નથી થયા, તમે અમને 500 નો જુગાર પકડાવી દો એટલે અમારો કોટો પૂરો થઈ જાય.
હા હા, બરોબર. પછી તમારે રમવું હોય તો છૂટ કીધું.
હા,
આંકડો પાડવો એને.
જો ભાઈ, જુગાર જાહેરમાં રમવો એ ગુનો છે, એમાં પોલીસ પકડે પણ ખરી, પણ પોલીસ ગેરવર્તણૂક કરે કે તમને ખોટી રીતે એન can ફસાવે એના માટે હું બેઠો. જુગાર તમારે રમવાની મનાઈ સરકારનો નિયમ છે, તમે રમી ના શકો, બરોબર છે? રમશો તો પકડશે એ બધાને કહી દઉં, પણ તમને અન્યાય જ્યાં થતો હોય ત્યાં તમારે ભેગો છો હું. પોલીસ તમારી પાસે પૈસા માગે, તમને મારઝૂડ કરે, એવું કઈ હોય તો હું બેઠો. તમે જુગાર રમતા હોય તમને પકડે ને તમને રજૂ કરે, એ આખી મેટર હોય.
એવું નથી.
પણ તમને જુગાર રમીને પકડી પછી તમને ગાયરું બોલે કઈ હોય કે ગેરવર્તણૂક કરે એના માટે હું બેઠો. એવું હોય તો મને કયો.
એ વસ્તુ અહીંયા પોલીસ ચોકીમાં આવીને કરે છે આ લોકો ધરાડ મારીને પછી બીજાના નામ ધરાડ કબૂલાવે છે. તો કાલ સવારે
એવું કોને કોની પાસે કરે હું કયો.
તારી માથે થયું ને? બોલ, તારી માથે થયું ને?
કાલે મારી ઉપર જ થયું. હું રમતો નતો ને મારું નામ ધરાડ ખુલાયું છે.
પછી તને પોલીસ સ્ટેશને લઈ આવ્યા.
પછી હું નથી આવ્યો અહીંયા પોલીસ ચોકીએ.
ફરારમાં નામ આવે.
હા, મારું ખોલાવ્યું, પછી એક લાલુ કરીને એનું ખોલાવ્યું. એક વખત જુનાગઢ રહેશે એનું નામ ખોલાવ્યું ખોટે ખોટું.
કઈ વાંધો નહીં, એ ભલે ખોલાવ્યું એને, એ સત્યનું સત્ય રહે. પણ તમને બીજી રીતે પોલીસ અહીંયા બોલાવીને કોઈને હેરાન કરતી હોય, મારતી હોય, એ મને એ મને કયો કોણ એવું છે ઈ?
અહીંયા આવીને મારે છે.
તો પેલી વસ્તુ એ છે કે પોલીસનો ડર પોલીસ સ્ટેશનની અંદર બેઠા બેઠા તમને કહું રાખવાનો નથી.
પછી અરવિંદભાઈ, અમારી એક રજૂઆત છે કે 5-5 વર્ષથી એક દાડે નોકરી કરે છે.
એ વસ્તુ એ વિષય સરકારનો છે. મારે સરકારમાં રજૂઆત
એક જ મિનિટ.
કે 3 વર્ષથી ઉપરના કોઈ પણ પોલીસ કર્મી કે નોકરી કરતા હોય ને તાત્કાલિક અસરથી બદલાવાની થાય, સરકારી ચાલમાં હાલે.
અરવિંદભાઈ, જ્યાં દારૂ વેચાય છે ને ત્યાં કોઈ દારૂમાં રેડ પાડતું નથી ને નબળો માણસ પીને બેઠો હોય ને તો પકડીને તરત કેસ કરી નાખે.
દારૂ પીધેલો હોય છે ને પોલીસ પકડશે, વેચતો હોય છે ને ના પકડે ને પોલીસ સાવરતી તો મને કે હું ભેગો આવીને રેડ પાડી.
જગ્યા બતાવી દો.
હું ખુલ્લી જનતા રેડ પાડવા તમારે ભેગો આવીશ.
ભરત ઝોનમાં જાહેરમાં જ ચાલે છે.
અરે પણ તમે મને કયો એટલે એટલ ટાઈમ આવીને હું જ ત્યાં રેડ પાડું. આપણે પોલીસની જરૂર નથી, આપણે ખુદ રેડ પાડશું, આપણે ખુદ જનતા પોલીસ થઈ જાવ.
મારા ઘરે ક્યાં કારણોસર આવ્યા અને ગામની અંદર તમે પૂછી લો કે હું કોઈ દારૂ વેચું?
તમે એક કામ કરો, તમારી ઉપર જે બનાવ બન્યો તમે એસપી સાહેબને લેખિત રજૂઆત કરો, નકલ રવાના એક મને આપી. બરોબર? ટોટલી શબ્દો જે બોલ્યા હોય સત્ય જ લખાવવું જોઈએ. સત્યનો જય થાય ને સત્ય ઉપર આગળ હાલશે. આ સિવાય તમારે કોઈના પ્રશ્ન હોય તો?
અરવિંદભાઈ, કે ભાઈ જુગાર બાબત તમે કહો કે પકડશે તો ગામમાં દરેક જગ્યાએ પકડવા જોઈએ ને, એક જ સમાજને એક જ
આ બાજુ વહી.
એને
જો તમારો આખો સાર હવે ચોખવટ કરીને કહું છું, તમારી ઉપર ટાર્ગેટ એટલે આવે છે કે એક બાજુ પોલીસ હપ્તા લઈને કલબુ અકવે છે અને બીજી બાજુ તમારા જેવા નોર્મલ માણસો પાસેથી કેસ કરાવે છે.
વાહ સાહેબ,
આજ મુદ્દો તમારો છે ને, આની યોગ્ય અને તટસ્થ તપાસ થાય અને કાલથી દારૂ કે જુગાર ક્યાંય પણ હાલતો હોય છે એ હું પોલીસને જાહેર માગણી ચેતવણી કરું છું કે બંધ કરે, નકર હું જનતા રેડ પાડવાની.
ગઈકાલે બાટવા પીએસઆઈ શ્રી વાળાને ખાનગી રાહે એક બાતમી મળવા પામેલ હતી. બાતમીની વિગતે બાટવા શહેરના ચુનારાવાડ વિસ્તારમાં જાહેર જગ્યાએ અમુક આરોપીઓ જુગાર રમતા હતા. બાટવા પીએસઆઈ શ્રી દ્વારા તાત્કાલિક અસરથી પોતાની ટીમ સાથે સ્થળ પર જઈ અને રેડ કરેલ હતી અને 3 આરોપીઓને સ્થળ ઉપરથી પકડી લીધેલ હતા, તેમજ અન્ય 12 જેટલા આરોપીઓ સ્થળ ઉપરથી નાસી ગયેલ હતા. આ નાસી ગયેલ આરોપીઓએ પોલીસ ધરપકડથી બચવા માટે સ્થાનિક ધારાસભ્યશ્રીને વાસ્તવિકતાથી વિપરીત અને પોલીસની છબી ખરડાય તેવી વિગતો રજૂ કરેલ હતી, જેથી સ્થાનિક ધારાસભ્યશ્રી દ્વારા આ વિગતોથી ગેરમાર્ગે દોરાઈ અને એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવેલ છે, જે તદ્દન તથ્ય વિહોણો છે. ખરેખર સ્થાનિક પોલીસ દારૂ જુગારની બદી નાબૂદ કરવા માટે કટિબદ્ધ છે. તેમજ સ્થાનિક પીએસઆઈ શ્રી, તેમની ટીમ તેમજ અમે સિનિયર અધિકારી શ્રી પણ ગમે ત્યારે દારૂ જુગારને લગતી કોઈ પણ પ્રવૃત્તિની બાતમી મળે તો તાત્કાલિક અસરથી આ જગ્યા ઉપર કાર્યવાહી કરવા માટે થઈ અને તત્પર હોઈએ છીએ અને આ માટે જાહેર જનતાને પણ અમોએ સોશિયલ મીડિયા મારફત અપીલ કરવામાં આવેલ છે. તેમજ આવી કોઈ પણ તથ્ય વિહોણી બાબતોથી ગેરમાર્ગે દોરાયા વગર સ્થાનિક પોલીસને આ બાબતે તાત્કાલિક અસરથી જાણ કરવામાં આવે તે માટે જાહેર જનતાને પણ અમારી ખાસ અપીલ છે.
Arvind Ladani ફરી એકવાર સક્રિય થયા છે માણાવદરની અંદર. માણાવદરમાં ચાલી શું રહ્યું છે સમજાઈ નથી રહ્યું. જૂનાગઢની અંદર જ્યારથી વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી જાહેર થઈ અને ગોપાલભાઈ ઇટાલિયા જ્યારથી ત્યાં જીત્યા છે ત્યાર પછી એક પછી એક ધારાસભ્યો છે, એક પછી એક નેતાઓ છે એક્ટિવ થઈ રહ્યા છે. પહેલા અરવિંદભાઈ લાડાણીએ ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપી, માણાવદર વિશે તમારે ચિંતા કરવાની જરૂર નથી, રિવરફ્રન્ટની ચિંતા કરવાની જરૂર નથી એવી વાત કરી અને હવે પોલીસની સામે એમણે મોરચો માંડ્યો છે. જો કે પોલીસનું નિવેદન જે આરોપો લગાવ્યા છે ધારાસભ્યએ એનાથી કંઈક અલગ જ છે. માણાવદરની રાજનીતિમાં નવું શું થાય છે એ જોવાનું રસપ્રદ રહેશે. જે અમુક નેતાઓ છે એ પણ એક્ટિવ થઈ ગયા છે, એટલે એમનું આગળની રણનીતિ શું છે એ જોવાનું પણ રસપ્રદ રહેશે. અત્યારે જે મુદ્દો ચર્ચાઈ રહ્યો છે, પોલીસ પર હપ્તાખોરીનો જે આરોપ લગાવાયો છે, એના પર તમારું શું માનવું છે કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.